લોકસભા બેઠક માટે લોકસભા ચૂંટણી અન્વયે આગેવાનો અને કાર્યકરો ને સાંભળ્યા હતા

પ્રદેશ મંત્રી ભાજપ આજે અમે પાર્ટીની જે પ્રક્રિયા હોય છે એ રીતે પાર્ટીના અનેક પ્રકારના કાર્યક્રમો હોય છે એમાંનો એક આજે પાર્ટીનો કાર્યક્રમ એટલે બોટાદ જિલ્લો ભાવનગર જિલ્લો અને ભાવનગર મહાનગરના નક્કી કરેલા કાર્યકર્તાઓને મળવા માટે આજે હું મારી સાથે માનસિંગભાઈ પરમાર એ પણ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે અને સુરતથી હિમાલીબેન અમે આજે ત્રણેય આવ્યા છે આજે ત્રણેય જિલ્લાઓના જે કાર્યકર્તાઓ છે બે જિલ્લા અને એક મહાગ મહાનગરના એમને મળવાના છીએ એમની સાથે બેસવાના છીએ લોકસભાના ચૂંટણીની પ્રક્રિયા તો સતત ચાલતી જ હોય છે અને અમારા ભાજપમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ ચાલતા હોય છે હમણાં એક પ્રકારનો કાર્યક્રમ હતો ગામચલો અભિયાન હવે લાભાર્થી સંમેલન પણ કરવાના છે એટલે જે જે વ્યક્તિઓને લાભ મળી છે એમને અમારા કાર્યકર્તાઓ આ લાભાર્થી સંમેલન માટે મળવા પણ જવાના છે એટલા માટે આવ્યા છે અહીંના પ્રભારી ચંદ્રશેખર પણ ભાઈ છે તે પણ અમારી સાથે આજે રહેવાના છે